ચોટીલા પંથકમાં ગુનાખોરી થંભવાનું નામ નથી લઈ રહી, ત્યારે ચાર શખ્સો દ્વારા પોલીસ વાન ઉપર પથ્થરમારો કરીને પીએસઆઈને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. દિવસે ને દિવસે ચોરી, લૂંટ, મર્ડર અને મારામારી જેવી ઘટનાઓ અનેકવાર સામે આવતી હોય છે, ત્યારે આ ઘટનામાંથી પોલીસ પણ બાકાત રહી નથી. ગઈકાલે રાત્રે નાની મોલડી પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મોટી મોલડી પાસ ગામે બસ સ્ટેન્ડ પાસે એક બાઇક ચાલકને રોકાવી તેની પાસે પોલીસ દ્વારા બાઇકના ડોક્યુમેન્ટ માંગવામાં આવ્યા હતા. તે દરમિયાન બાઇક ચાલકે પોલીસ પાસે બોલાચાલી કરી હતી. બે અરસામાં બે શખ્સો ત્યાં આવીને ચારેય શખ્સોને પોલીસ વાન ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ વાનમાં બંને બાજુના દરવાજાના કાચ તૂટી ગયા હતા અને નાની મોલડી અને પીએસઆઈ વીઓવાડાને ગંભીર ઈજા થઈ હતી, જે સારવાર અર્થે રાજકોટ હોસ્પિટલ ખાતે ખસેડાયા છે, જેને સારવાર અર્થે રાજકોટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. થતી વિગત અનુસાર આરોપી બુટલેગર હોય અને દારૂ ગાળવાની ભટ્ટી ચલાવતો હોય, જે થોડા સમય પહેલા નાની મોલડી પોલીસ દ્વારા રેડ કરીને તેની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ચોટીલા પંથકમાં દિવસે ને દિવસે ગુના વધી રહ્યા છે, ત્યારે હવે તો આ હદ થઈ ગઈ કહેવાય અને પોલીસ પણ લાચાર બની હોય તેવું દેખાઈ આવ્યું છે. આ પંથકમાં પોલીસ જ જો સુરક્ષિત ન હોય તો આમ જનતા તો બિચારી શું કરે? ફરિયાદીઓ જ્યારે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા જાય છે ત્યારે માત્ર અરજી લઈને પોલીસ સંતોષ માની લે છે અને આરોપી વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી થતી નથી, જેને લઈને ગુનેગારોને મોકળું મેદાન મળી જાય છે. જો આવું જ ચાલતું રહેશે તો ચોટીલા પંથક યુપી બિહારને પણ પાછળ છોડી દેશે તેવું જણાઈ રહ્યું છે. હાલ તો નાની મોલડી પોલીસ સ્ટેશનમાં અજય દેવજીભાઈ સાકરિયા, વિક્રમ ભૂપતભાઈ મકવાણા, વિનુભાઈ પાંચાભાઈ રંગપરા, રાકેશ પ્રવીણભાઈ વાઢેર આ ચારેય શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરીને ચારેયને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર મુકેશ ખખ્ખર, Manav Prabha News, Chotila.
સાહેબ, શું ઘટના બની હતી?
અમે અમારા પોલીસ સ્ટાફ સાથે ટ્રાફિક ડ્રાઈવ અને વાહન ચેકિંગમાં નીકળ્યા હતા. એ દરમિયાન મોલડી ગામે ગ્રામ પંચાયત પાસે પહોંચતા આમાંથી એક મોટરસાઇકલ આવતું હતું, બે સવારીમાં હતું, ડબલ સવારીમાં. એને રોકાયું અને એની પાસે કાગળો માગતા હતા. એ દરમિયાન એ ઉગ્ર બોલાચાલી કરવા મળ્યું, તો એને અમે શાંત પાડતા હતા. એ દરમિયાન ગામના બીજા એક બુટલેગર આવી ગયો અને રાતનો 8:30નો સમય હતો, અંધારું હતું, એટલે બાજુમાં પથ્થર લઈને પથ્થરના ઘા કરવા મળ્યા. એટલે પથ્થરનો એક ઘા કર્યો એટલે જીપમાંથી કાચ, જીપ ઉપર ઘા કર્યા પથ્થરના, એટલે કાચ તોડીને પથ્થર એક મને વાગી ગયો, વધારે લોહી નીકળ્યું. અમારા સ્ટાફના હારે હતા, સ્ટાફ સાથે અમે દવાખાને આવ્યા.
બરોબર, એટલે સારવાર અર્થે રાજકોટ ખસેડેલા?
ચોટીલા સારવાર લીધી સરકારી દવાખાનામાં, ત્યાંથી મને રિફર કર્યો રાજકોટ દાખલ થયો હું. ત્યાં સારવાર કરાવી. સામાન્ય મારે ફ્રેક્ચર આવ્યું છે અને ડૉક્ટર સાહેબે રજા આપતા ઘરે આવતા રહેલ.
અચ્છા, આગળ સાહેબ એની ઉપર કાર્યવાહી શું થશે?
એની વિરુદ્ધ હું ફરિયાદ આપું છું. 332, 333 મહાવેથામણા થઈ છે, એમની વિરુદ્ધ હું ફરિયાદ આપું છું મારી.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.